લખતરગઢના રાંગે આવેલ કપુડી તલાવડી પાસે વેલ્ડિંગમાં કામ કરતા ચાલીસ વર્ષીય યુવક ઉપર પડી ટ્રેક્ટરની ટ્રોલી. ટ્રોલી પડતા યુવકનું સારવાર દરમિયાન મોત. વેલ્ડિંગ કામ સમયે ટ્રેલી નીચે બે વેલ્ડિંગ કામ કરવા ગયો હતો યુવક. ટ્રોલીનો હૂકની પિન નીકળી જતા ટ્રોલી યુવકના માથે અને પડતા ચાલીસ વર્ષીય યુવકનું માથા અને છાતીના ભાગે ટ્રોલી પડતા ગંભીર ઈજા, માથું દબાયું. ચાલીસ વર્ષીય યુવક ભૂપતભાઈ રમણીકભાઈ રાવળની ટ્રોલી ઉપર પડતા છાતી અને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા સારવાર અર્થે સુરેન્દ્રનગર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. ઘટનાની જાણ એકસો આઠને થતાં એકસો આઠની ટીમ ચાલીસ વર્ષીય યુવકને તાત્કાલિક પ્રથમ લખતરને બાદમાં સુરેન્દ્રનગર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. વેલ્ડિંગનું કામ કરતો રાવળદેવનો યુવક ટ્રોલીની નીચે પડતા આવી જતા ગ્રામજનો દ્વારા યુવકને બહાર કાઢવામાં આવ્યો. સારવાર દરમિયાન યુવકનું મોત. ચાલીસ વર્ષીય આશાસ્પદ યુવકના નું મોત થતાં પરિવારજનોમાં ભારે રોષ જોવા મળ્યો, શોક જોવા મળ્યો. યુવકને એક દીકરી અને બે દીકરા, કુલ ત્રણ સંતાન હોવાનું સામે આવ્યું. ઘટનાની જાણ લખતર પોલીસને થતાં લખતર પોલીસ ઘટના સ્થળે દોડી આવી. લખતર પોલીસ દ્વારા યુવકની લાશનો કબજો મેળવી સુરેન્દ્રનગર ગાંધી હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવ્યો. યુવકના અકસ્માતની તપાસ હાલ લખતર પોલીસ દ્વારા ચલાવવામાં આવી રહી છે. લખતર ખાતે રહેતા અને લખતર ગઢની રાંગ પાસે કપૂડી તલાવડી ઉપર વેલ્ડિંગનું એક કેબિન આવેલું છે, જેમાં લખતરના ભૂપતભાઈ રમણીકભાઈ ચૌહાણ રાવળદેવ ઉંમર વર્ષ ચાલીસ ત્યાં વેલ્ડિંગનું કામ કરી રહ્યા હતા. તે સમયે વેલ્ડિંગ કરતા માટે ટ્રેક્ટરની ટ્રોલી નીચે કામ અર્થે ગયા હતા અને અચાનક જ ટ્રોલીની નો હુકમાંથી પિન નીકળી જતા નીચે કામ કરતા યુવક ભૂપતભાઈ ઉપર ટ્રોલી નમી ગઈ હતી અને ભૂપતભાઈ ટ્રોલી નીચે માથું અને છાતીનો ભાગ દબાઈ ગયો હતો, જેને લઈ ભૂપતભાઈને ગંભીર ઈજા માથાના અને છાતીના ભાગમાં પહોંચી હતી. ઘટનાની જાણ રાહદારી દ્વારા થતાં રાહદારી દ્વારા તાત્કાલિક ગ્રામજનોને જાણ કરવામાં આવી. ગ્રામજનો દ્વારા ટ્રોલી ઊંચી ગ્રામજનો દ્વારા જાણ થતાં ગ્રામજનો મોટી સંખ્યામાં લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ગ્રામજનો દ્વારા ટ્રોલી ઉપર નીચે ભૂપતભાઈને ઊંચી કરી ટ્રોલીથી બહાર કાઢવામાં આવ્યા હતા. ત્યારબાદ રાહદારી દ્વારા એકસો આઠને જાણ કરવામાં આવી હતી. એકસો આઠને જાણ થતાં એકસો આઠની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. ઇજાગ્રસ્ત ભૂપતભાઈને તાત્કાલિક પ્રથમ લખતર સરકારી હોસ્પિટલ, બાદમાં સુરેન્દ્રનગર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જેમાં ભૂપતભાઈ રમણીકભાઈ ચૌહાણ રાવળદેવ સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ પરિવારજનોને થતાં પરિવારજનો હોસ્પિટલ ખાતે ધસી આવ્યા હતા. આ તમામ ઘટનાની જાણ લખતર પોલીસના હેડ કોન્સ્ટેબલ મહાવીરસિંહ પઢારિયા, કોન્સ્ટેબલ મેરુભાઈ ખટાણાને થતાં તેઓ તા ઘટના સ્થળે દોડી ગયા હતા અને યુવકની લાશનો કબજો મેળવી સુરેન્દ્રનગર ગાંધી હોસ્પિટલ ખાતે પીએમ અર્થે પીએમ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. અકસ્માતમાં મરનાર ભૂપતભાઈ રમણીકભાઈ ચૌહાણ રાવળદેવ ત્રણ સંતાનો હોવાનું પણ સામે આવ્યું હતું, જેમાં બે દીકરા અને એક દીકરી હોવાનું ખુલ્યું હતું. મોટા દીકરાનું નામ રાહુલભાઈ ભૂપતભાઈ, ઉંમર વર્ષ વીસ, બીજી નંબરની દીકરી આરતીબેન ભૂપતભાઈ રાવ રાવળદેવ, ઉંમર વર્ષ અઢાર અને નાનો દીકરો ત્રીજા નંબરનો, જેનું નામ કિશનભાઈ ભૂપતભાઈ રાવળદેવ, ઉંમર વર્ષ પંદર હોવાનું સામે આવ્યું હતું. અકસ્માતમાં ત્રણેય બાળકોએ પિતાની છત્રછાયા ગુમાવી અને આ તમામ ઘટનાની તપાસ હાલ લખતર પોલીસ દ્વારા ચલાવવામાં આવી રહી છે.